આજથી ગુજરાત ST બસનું ભાડું દસ ટકા વધ્યું છે. ST નિગમ દ્વારા દસ ટકાનો ભાડામાં વધારો કરાયો છે, ત્યારે આજથી ST બસની મુસાફરી મોંઘી થઈ છે. ST બસના ભાડામાં દસ ટકાનો અને એકથી ચાર રૂપિયાનો ભાડામાં વધારો કરવામાં આવતા હવે બસમાં મુસાફરી કરતા મુસાફરોને વધુ ભાડું ચૂકવવું પડશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ST નિગમ દ્વારા ચાલતી બસ સેવાના ભાડામાં દસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે, ત્યારે આજે મધ્યરાત્રિથી નવા ભાડા લાગુ કરવામાં આવ્યા છે. ST નિગમના આ નિર્ણયથી રાજ્યના સત્યાવીસ લાખ મુસાફરોને સીધી અસર થશે. વર્ષ બે હજાર ચૌદ બાદ પહેલીવાર બે હજાર ત્રેવીસમાં, એટલે કે દસ વર્ષ બાદ ST નિગમ દ્વારા એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ પચીસ ટકા સુધીનો ભાડામાં વધારો કરવામાં આવ્યો હતો. જીએસઆરટીસી દ્વારા આ લાગુ થનારા ભાડામાં અડતાલીસ કિલોમીટર સુધી રૂપિયા એકથી લઈને છ રૂપિયા સુધીનો વધારો કર્યો હતો. ST નિગમ દ્વારા આજે ફરીથી બસના ભાડા વધારવામાં આવ્યો છે. અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસની મધરાતથી, એટલે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ રાત્રે બાર વાગ્યાથી દસ ટકાનો ભાડામાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે, જેમાં લોકલ સર્વિસમાં કુલ મુસાફરો પૈકી પંચ્યાસી ટકા મુસાફરો દરરોજ અંદાજિત દસ લાખ જેટલા અડતાલીસ કિલોમીટર સુધીની મુસાફરી કરે છે, જેમાં માત્ર રૂપિયા એકથી રૂપિયા ચાર સુધીનો ભાડામાં વધારો કરવામાં આવ્યો છે.